નમસ્કાર દોસ્તો, વર્લ્ડ ઇનબોક્સમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈએ આપણે તાજેતરમાં હરીશ સાલ્વેને બ્રિટનની મહારાણીના સલાહકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હરીશ સાલ્વે કોઈ ઓળખાણના મોહતાજ નથી, ભારતના ખૂબ વરિષ્ઠ વકીલ છે. થોડા સમય પહેલાં એ ચર્ચામાં રહ્યા હતા કે ભારતીય વ્યક્તિ જે પાકિસ્તાનની જેલની અંદર કેદ છે, જેના ઉપર જાસૂસીનો આરોપ લાગ્યો છે, કુલભૂષણ જાદવ, તો એનો કેસ તેઓ લડ્યા હતા ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસની અંદર અને માત્ર એક રૂપિયો ફી લઈને તેઓ કેસ લડ્યા હતા. ઉપરાંત તે ખૂબ મોંઘા વકીલ પણ છે. તો હવે હરીશ સાલ્વેની નિયુક્તિ કરવામાં આવી છે બ્રિટનના મહારાણી એમના સલાહકાર તરીકે. તો ભારત માટે તો ગૌરવની વાત કહી શકાય. તો હરીશ સાલ્વે હવે આ બ્રિટનના મહારાણી માટે જે કોઈ આખી સલાહકાર પેનલ હોય છે, વકીલોની ટીમ હોય છે, એની નિમણૂકને સિલ્ક એપોઇન્ટમેન્ટ કહેવામાં આવે છે કે ભાઈ એ લોકો એક સ્પેશિયલ સિલ્કના કપડાં પહેરતા હોય છે. એના હુલિયા ઉપરથી જ ખ્યાલ આવે છે કે યસ, કે આ બ્રિટનના મહારાણીના સલાહકારો હશે. તો તાજેતરની અંદર એના માટેની યાદી બ્રિટનના ન્યાય મંત્રાલયે પબ્લિશ કરી. ઇંગ્લેન્ડ અને વેલ્સની કોર્ટ માટે થઈને કે જે કાંઈ બ્રિટનના મહારાણીના કોઈ એવા કેસ હશે તો એ બધા હરીશ સાલ્વે ઉપરાંત એની સાથે રહેલી બીજી પેનલ હેડ એને લીડ કરશે. હવે આ અત્યારે જાહેરાત કરી દેવામાં આવી છે કે તેઓ આ પદે કાર્યરત રહેશે, પરંતુ એને વિધિવત રીતે નિમણૂક કરવામાં આવશે 16 માર્ચ 2020ના રોજ. તો આપણે જોઈએ કે જે ભારતીય વ્યક્તિ હરીશ સાલ્વે કે જેઓ બ્રિટનની અંદર કામ કરશે, તો તેમની કેટલીક ડિટેલ, એમના વિશે માહિતી. તો એમનો જન્મ મહારાષ્ટ્રના નાગપુરની અંદર 1956માં થયો હતો. તેમના પિતાનું નામ નરેન્દ્ર કુમાર સાલ્વે અને તેઓએ કાયદાનો અભ્યાસ, એલએલબીનો અભ્યાસ કર્યો છે નાગપુર યુનિવર્સિટીમાંથી અને ત્યારબાદ તેઓ જોડાઈ ગયા હતા જેબી દાદચંજી એન્ડ કંપની સાથે અને ત્યાંથી એમની કાયદાની સફર શરૂ થાય છે. આપણે યાદ રાખીએ કે તેઓ ભારતના સોલિસિટર જનરલ પણ રહી ચૂકેલા છે કે નવેમ્બર 1999થી નવેમ્બર 2002 દરમિયાન તેઓ ભારતના સોલિસિટર પણ રહી ચૂકેલા હતા. તો આ માહિતીથી હરીશ સાલ્વે વિશે પરીક્ષાની અંદર સવાલ પૂછાય કે તાજેતરમાં કયા ભારતીય વરિષ્ઠ વકીલ બ્રિટનની મહારાણીના સલાહકાર તરીકે નિયુક્ત થયા, તો આપણો જવાબ થશે હરીશ સાલ્વે. જો આપને વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇન બોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા આવા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. Thank you very much.